દિયોદરના સામલા વડાણા પાસે સર્જાયો ત્રિપલ અકસ્માત. ટ્રક, બાઇક અને કાર વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં બાઇક સવાર દિનેશભાઈ ઠાકોરનું ઘટના સ્થળે મોત. અન્ય કારમાં સવાર બે લોકોને નાની મોટી ઈજાઓ થતા સારવાર અર્થે દિયોદર રેફરલ બાદ પાટણ ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડાયા. અકસ્માતના પગલે દિયોદર પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. સંવાદદાતા દશરથજી ઠાકોર, diumirror news, BNASHKANTHA.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.